Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદના ભૂરિયા અગિયારમુખી હનુમાનજી આશ્રમ ખાતે ભાગવત કથાનો ચોથો દિવસ બસો ચૌદમો સુંદરકાંડ યોજાયો. થરાદના ભૂરિયા અગિયારમુખી હનુમાનજી આશ્રમ ખાતે વિશ્વ કલ્યાણ અર્થે સતત બસો ચૌદમા શનિવારે પૂજ્ય ગેરવદાસ બાપુના સાનિધ્યમાં શાસ્ત્રી વિક્રમભાઈ દવે ભુરિયાવાલાના મુખે સુંદરકાંડ પાઠ યોજાયો. આ પ્રસંગે સર્વને ઉપસ્થિત રહેવા આમંત્રણ પાઠવવામાં આવેલ છે. કથાના ત્રીજા દિવસે માનનીય ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, બનાસ ડેરીના ચેરમેન અને આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી સાહેબ ઉપસ્થિત રહેલ. હનુમાનજી મંદિર માટે અગિયાર લાખ ગ્રાન્ટની જાહેરાત કરેલ. ગામ લોકોએ ખૂબ આભાર માનેલો. અહેવાલ નરસિંહભાઈ દવે, લુહાણા કળશ.